અબડાસા તાલુકામાં વન વિભાગ દ્વારા સરકારી જમીન પર કરવામાં આવેલા દબાણ દૂર કરવામાં આવ્યા છે. તાલુકાના કોણાઠિયા અને ભાચુંડાની સીમમાં 350 એકર જેટલું દબાણ કરવામાં આવ્યું હતું. વન વિભાગની જમીન પર કેટલાક લોકો દ્વારા વાવણી કરી દેવામાં આવી હતી, જેમાં 864 એકર જમીન પર ગામ લોકો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું, જેથી વન વિભાગ તેમજ પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે દબાણો દૂર કરાયો છે. આ કાર્યવાહીથી ફડફડાટ ફેલાયો હતો.
આજ રોજ નલિયા દક્ષિણ રેન્જના કોણઠિયા જંગલ વિસ્તારમાં કેટલાક ઈસમો દ્વારા અંદાજે 350 હેક્ટરમાં દબાણ કરેલું હતું. તો કચ્છ પશ્ચિમ વન વિભાગના વડા શ્રી હર્ષ ઠક્કર, કચ્છ વન વર્તુળના વડા શ્રી સંદીપ કુમાર સાહેબ તથા કચ્છ પશ્ચિમ પોલીસ વડા વિકાસ સુંડે સાહેબના માર્ગદર્શન તેમજ વહીવટીતંત્રના સહયોગથી આજે દબાણ હટાવ ઝુંબેશની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. આ તારીખ 6, 7 ને 8 3 દિવસ ચાલશે અને આ દબાણ સંપૂર્ણ નાબૂદ.